કેમ છો મિત્રો બધાને જય માતાજીને હર હર મહાદેવ. ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે એટલે કે મહુવામાં ભુખ્યા ને ભોજન સેવા ટ્રસ્ટ સમિતિ છે, તો ત્યાં આપણે જઈએ, તમને બધું બતાવીશ અને આપણે દાદાની મુલાકાત લઈને આપણે બધું જોઈએ કે ત્યાં કઈ રીતના બધાને ભુખ્યા ને ભોજન ને બધું કઈ રીતના બધાને દે છે. ચાલો આપણે નીકળીએ. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ભુખ્યા ને ભોજન. તો તમને જોઈ શકો છો તમે. તો આપણે હમણાં અંદર જઈએ અને તમને બધી વસ્તુ દેખાડો અને આપણે દાદાની મુલાકાત લઈએ. તો ચાલો તો હવે આપણે અંદર જઈએ ધીમે ધીમે. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો અહીંયા બધું કામ ચાલુ છે અત્યારે. અને આપણે દાદાની મુલાકાત લઈએ. અહીંયા આપણે દાદા બેઠા છે.
સીતારામભાઈ, આ અમારી સંસ્થા લગભગ 12મું વર્ષ ચાલે, 12 વર્ષ માં બેઠી છે અમારી સંસ્થા. અને અમારે આખા ગામમાં અમારા 4 વાહન ફરે છે, સવારના અને સાંજના, 2 વાહન સવારના, 2 વાહન સાંજના. લગભગ આખા દિવસની 1000 માણસ આસપાસની રસોઈ બને છે અને નિઃશુલ્ક ફ્રીમાં બધાને જમાડીએ છીએ. અને એમાં બપોરના દાળ ભાત શાક રોટલી હોય, સાંજે રોટલી રોટલા શાક ખીચડી અને પૌષ્ટિક સારું. અને જે કાંઈ રસોઈ બને અમે આજની તારીખમાં સિંગતેલમાં જ બનાવી, પછી ચોખ્ખું ઘી વાપરી રોટલી ચોપડવામાં 1000 માણસની રોટલી બને છે. સારી ગુણવત્તાવાળા ઘઉં લઈ બધી સારી આઈટમ જ જમાડીએ છીએ. ઘણી ઘણી સેવા અમે કરી. કોઈના ઘરે મરણ થઈ ગયું હોય તો સ્મશાનથી પરત આવે ત્યારે કોઈનો ફોન આવે કે ભાઈ અમારે 100 150 માણસ કે 50-100 માણસની રસોઈ જોઈએ છે, તો અમે એમને નિઃશુલ્ક એમના ઘરે પહોંચાડીએ છીએ. કોઈના ઘરે નાના બાળકનો જન્મ થયો હોય ને એમ કે અમારે રાબ સુખડી કે શીરાની કાંઈ જરૂર છે, તો ચોખા ઘીનો શીરો જે કાંઈ વસ્તુની જરૂર હોય એમને આપીએ છીએ. તો ઘણી ઘણી સેવા કુદરત કરાવે છે. સાથે વિદ્યાર્થી રાખી છે અમારી સંસ્થામાં, ગામડાના જરૂરિયાતમંદ વિદ્યાર્થી જે છે એમને રાખી છે. સિવાય 70-80 છોકરા છોકરીઓ અમારે અહીંયા બે ટાઈમ જમી જાય છે અથવા તો ટિફિન લઈ જાય છે, જે કોલેજમાં અભ્યાસ કરતા હોય લોકો, બાળકો છોકરાઓ. ઘણી ઘણી સેવા કરી છે કુદરત. જય સીતારામ.
જો મિત્રો, અહીંયા જે છે આ રસોડું છે અને અહીંયા રસોઈ બનાવે છે બધી. અને આ દાદાની ઓફિસ છે. જો અહીંયા જમવાનું પણ ચાલુ જ છે અત્યારે. જો આ સ્ટોર રૂમ છે, અહીંયા બધો સ્ટોકમાં બધો માલ પડ્યો હોય અહીંયા, અને ખાલી ન થાય પેલા દાદા બધી વસ્તુ લેતા આવે છે અહીંયા. તો અહીં બધું અનાજ પણ દાનમાં આપે છે, ઘઉં, ચોખા, બાજરો છે એવું બધું. જો અહીંયા બધી શાકભાજી પણ છે અને શાકભાજી પણ આપી શકે છે જેને હોય તે. માર્કેટમાંથી પણ ઘણી શાકભાજી આવે છે. જો આમાં વઘારેલા ભાત છે, પછી આમાં શાક છે, અહીંયા રોટલી છે અને જો લાડવા પણ છે અહીંયા. જો અહીંયા ભાત પણ છે. જો મિત્રો, આ લોટ બાંધવાનું મશીન છે અહીંયા. એક સાથે ઘણો બધો લોટ આમાં બંધાઈ જાય છે મિત્રો. રોજ 1000 માણસોની રસોઈ બને છે અહીંયાથી. જુઓ તો આ છે લોટના ગોળણા બનાવવાનું મશીન છે, એક સાથે ઘણા બધા બની જાય છે. પછી જો આ જે રોટલી બનાવવાનું મશીન છે, આ ઉપરથી ગોળણા નાખતા જાય અને નીચે એક એક રોટલી બનતી જાય. આખા દિવસમાં 3000 ઉપર રોટલી બને છે આ મશીનમાં અને એક કલાકની 700 રોટલી બને છે. 100 કિલો જેટલો લોટ જોવે છે દિવસમાં ને 1000 માણસોની રસોઈ બનાવે છે આખા દિવસમાં. ત્રણ ત્રણ ગાડી જમાડે છે, બે બે ગાડી બપોરે ને બે ગાડી સાંજે. કારણ કે એક હારે 1000 માણસોની રસોઈ બનાવવાની હોય એટલે કે રોટલી કાંઈ એક હારે તો ન બનાવી શકે, એટલે મશીન અહીંયા મશીનમાં ઘણી બધી રોટલી એક સાથે બની જાય છે. તમારા મિત્રો કંઈ દાન કરવું હોય તો તમે દઈ શકો છો, જેટલી તમારી યથાશક્તિ હોય એ પ્રમાણે પણ આપી શકો છો. જો તો આવી રીતના રિક્ષામાં ભરીને પણ ઘણી જગ્યાએ દેવા જાય છે. જે હાલી ન શકતા હોય, ગઢા માણસ હોય તેને પણ ઘરે ઘરે પણ જમવાનું દેવા જાય છે. અને મહુવાના એકેય હોસ્પિટલ બાકી ન રહે, બધા જ હોસ્પિટલમાં અહીંનું જમવાનું જાય છે. દર્દીને પણ, દર્દીના સાથે કોઈ પણ હોય તેને પણ દેવામાં આવે છે જમવાનું. જુઓ આવી રીતના ગાડીમાં બધી રસોઈ ભરીને જમાડવા જાય છે બધે. તો આપણે અહીંયા જોઈ શકો છો તમે, મોટર આવી ગઈ છે. અત્યારે અહીંથી મોટર જાય છે હમણાં. અને આપણે ભગત દાદા છે તો આપણે એને પૂછી લઈએ, બે શબ્દ કહે.
સીતારામ.
બાપા સીતારામ બહુ સારું ચાલે છે અને રોજને સેવા આપી છે. અપંગ હોય એ બધાને દઈએ છે. પછી કોઈ ભૂખ્યા દુખ્યા હોય, કોઈ ઓઢવાનું છે અને બાપાની દયાથી હાલે છે. 800 800 માણસ રોજ જમે છે, 1000 માણસ થઈ જાય ક્યારેક. આ તો બાવલીઓ છે, સેવા થાય એટલી કરીએ અને બાપાની મહેરબાની. બાકી કારીગર જસુ બાપા છે, બાપા સીતારામ જેવા છે, એ હાકે છે. બહુ હાલ્યા કરે, સારું હાલે છે. દવાખાના બધા લઈ લઈએ છીએ, કોઈ અભિયાગત ઘરે હોય, લૂલું પાંગળા બધાને પકડીએ છીએ અને બાપાની દયા છે અને કોઈ જાતની ઓલી નથી. અને બાપા હાંક્યા કરે છે અને 700થી 800 માણસ જમે છે અને સેવા આપે છે. અમારા 10 માણસો, 15-20 માણસ કામ કરે છે, બધા આનંદથી ખવડાવે છે ગમે ના. અને પછી રાત્રે આવતા હોય તો ફોન આવ્યો તો રાતે સંભાળી આવી. કોઈ જાતની ખબર નહીં, જે હોય તે હાજર હોય તે બાપાની દયાથી ટુકડો આપે છે બાપા શામળા બાપા, બાપા સીતારામ, હે મોહન બાપાની બધાની દયા છે. બહુ સારું ચાલે છે અને સ્ટાફ બધો સારો છે, સહકારથી બધું હાલે છે. અને હું ડ્રાઈવર રીતે નોકરી કરું પણ આમાં ડ્રાઈવર નથી. આ તો બાપાની સેવા અને બે બધું સારું ચાલે છે. જે કહે તે કરવાનું, એવું નથી. આ તો બાવળિયાની ઓલી છે. અને બાપા અને અમારા જસુ બાપા છે એ કોઈનું કાંઈ અને બાપા જેવો જ છે, એનો અવતાર બીજો અવતાર છે. એવું નથી કે બાપા મારું છે એમ, એ એમ કે ખવડાવજો, આપો, એક જ વાત આપો, ગમે હોય તે એને અઢારે વર્ણને આપે છે. કોઈ અહીંયા કોઈ તારો વારો નથી, બધાને દેવાનું. દવાખાના બધા અમારા 32 33 દવાખાના છે, બધા દવાખાના લેવાના. પછી પગ છે, લુલા પાંગળા, બરાબર બોલાય ને ભાઈ? પછી લુલા પાંગળા છે, બધાને અમે આપીએ છીએ. અને પોતે હું આમાં બહુ દિલથી સેવા કરું અને મારે બાપાની દયા થઈ ગઈ છે ભાઈ. અને મેં આ સેવા બધી કરી છે, બહુ મને શાંતિ છે. અને આ તો બાવલી બાપાની દયા છે. અને જસુ બાપા ન હોય તો ભેગું કરી દે ગમે ત્યાંથી કે ખવડાવો એમ કે ભાઈ, બાપાની દયા છે. અને બધો સ્ટાફ અમારો સારો છે. અને બે જણા ત્રણ જણા ગાડી હારે હોય, ગમે ના હોય, રસ્તામાં હાલ્યા આવતા ગાંડો પાંગળો હોય તો અમે જસુ બાપા એમ કે જમાડી આવો એટલે જમાડી આવીએ. બાપા સીતારામ.
જો તો મિત્રો, હવે ગાડી નીકળી ગઈ છે બધાને જમાડવા માટે. આજનો વ્લોગ મિત્રો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને કમેન્ટમાં બતાવજો કે તમને આવી રીતના વ્લોગ લાગ્યો છે આજનો. તો આજનો વ્લોગ આપણે અહીંને એન્ડ કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો ગમ્યો છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે નવા વ્લોગમાં મળીશું. બાય બાય, હર મહાદેવ.